ક્રાંતિકારી લોકનાયક બિરસા મુંડાની પુણ્યતિથિ નિમિત્તે રાજપાડી ચાર રસ્તા ખાતે ભગવાન બિરસાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી ભરૂચ જિલ્લાના ઝગડા તાલુકાના રાજપાડી ખાતે દેશના મહાન ક્રાંતિકારી સ્વાતંત્ર્ય સેનાની તરીકે અંગ્રેજોની સામે લડત આપનાર લોકનાયક એવા ભગવાન બિરસા મુંડાની પુણ્યતિથિ નિમિત્તે રાજપાડી ચાર રસ્તા ખાતે બિરસા મુંડા ભગવાનની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી બિરસા મુંડા વનવાસીઓ સહિત સમગ્ર જનજાતિ સમાજના લોકનાયક અને મસીહા છે તેઓને આજે પુણ્યતિથિ નિમિત્તે ઠેર ઠેર તેઓની પ્રતિમા

ભગવાન શ્રી બિરસા મુંડાની પુણ્યતિથિ નિમિત્તે અમે લોકો રાજપાડી ખાતે આજે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ કરવા એમને અર્પણ નતમસ્તક કરવા માટે અમે અહીં સૌ આજે હાજર થયા હતા ભગવાન બિરસા મુંડા કે જેમણે ફક્ત ચોવીસ વર્ષની આયુમાં જ આજે દેશ માટે પોતાનું બલિદાન આપી દીધું હતું બિરસા મુંડા એક વ્યક્તિ નહીં એક વિચારધારા છે એક એ લડાઈ છે કે જે અંગ્રેજોની સામે લડતા લડતા શહીદ થઈ ગયા હતા બિરસા એ પ્રકૃતિ હતા અને આદિવાસી સમાજના સાચા અર્થે એક ભગવાન કહી શકાય તેવી એક એક આપણે એમને ભગવાન કહી અને બિરદાવવા યોગ્ય છે એટલે આજે અમે આજે જે ઝઘડિયા તાલુકા અને આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓ સાથે જે અન્યાય થતો આવ્યો છે તેની સામે આજે હું આ દિવસે મારા આદિવાસી સમાજના ભાઈઓ વડીલોને કહીશ કે આપણે સૌએ પણ તેમની વિચારધારા ઉપર આગળ વધીને આપણા સમાજના હક અને અધિકારની લડાઈ લડતા રહેવાનું છે જય આદિવાસી જય જવાહર